વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ શ્રી અંબે વિદ્યાલય ખાતે શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ પર આવેલી શ્રી અંબે વિદ્યાલય ખાતે કેજી વિભાગ અને ધોરણ 1 અને 2ના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 150 જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને સાથે સાથે કેજી વિભાગના વાલી મિત્રોએ પણ આમાં એક નાટક પ્રસ્તુત કર્યું હતું. એમાં ઘણા બધા સંદેશ આપ્યા હતા. કૃષ્ણ જન્મથી લઈને મટકી ફોડ સુધીના સુંદર પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા, જેને જન્માષ્ટમી એક ઉત્સવ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રેમ, મિત્રતા અને સદાચારની ભાવના પણ આપણને પાઠવી છે. કૃષ્ણ ભગવાને ઘણી બધી લીલાઓ કરી છે, આ પ્રસંગે દર્શાવી હતી. આજે નાના નાના બાળકો એ રાધા કૃષ્ણના રૂપમાં સજ્જ થઈને આવતા ગોકુળ શાળા ગોકુળિયું બની ગયું હતું તેવી અનુભૂતિ ઉપસ્થિતિઓને થઈ હતી. શિક્ષક ફાલ્ગુનીએ જણાવ્યું હતું કે નાનપણથી બાળકોને ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન મળે તે હેતુથી અમારી શાળામાં ઘણા બાળકો બધા પ્રોગ્રામ થતા રહે છે.
આજરોજ શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડમાં કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 150 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. સાથે સાથે કેજી વિભાગના વાલી મિત્રોએ પણ આમાં એક નાટક પ્રસ્તુત કર્યું હતું. એમાં ઘણા બધા સંદેશ આપ્યા હતા. આજે અમે કૃષ્ણ જન્મથી લઈને મટકી ફોડ સુધીના સુંદર પ્રસંગો પ્રસ્તુત કર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે જન્માષ્ટમી એક ઉત્સવ નહીં પરંતુ એક ભગવાન શ્રી કૃષ્ણનું પ્રેમ, મિત્રતા અને સદાચારની ભાવના પણ આપણને પાઠવી છે. કૃષ્ણ ભગવાને ઘણી બધી લીલાઓ જે છે તે આ પ્રસંગમાં અમે દર્શાવી છે. આજે અમારા નાના નાના બાળકો એ રાધા કૃષ્ણના રૂપમાં સજ્જ થઈને આજે જાણે એવું શ્રી અંબે વિદ્યાલયમાં એવું લાગે છે કે આજે જાણે ગોકુળ અમારા શાળામાં આવી ગયું છે. નાનપણથી જ બાળકોને ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી અમારી શાળામાં આવા ઘણા બધા પ્રોગ્રામ થતા રહે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી શાળાના ચેરમેન, ડાયરેક્ટર્સ, મારા શિક્ષકો, વાલી મિત્રો, બાળકોનો હું ખૂબ જ આભાર માનું છું અને એમના સહકારથી આજે હું આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવી છું.